હાલે ઊભી ના થા, આમ ઊભી ના થા.
લા 15 દી આવે બાંધ્યા છે, છોડો.
અમે તો guys, welcome back to my YouTube channel.
સામાન.
કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો ને? આપણે લોક ચાલુ કરી દીધો ને અત્યારે અમે ક્યાં છે એ તમને ખબર છે?
મહેમાન આવ્યા.
કોણ આવ્યું? એ ભલે ને આવ્યા. હું તમને શું વાત કરું ખબર? અહીંયા જો રીલ શૂટ થાય છે આની.
આપણા મોબાઈલમાં રિઝલ્ટ કેવું આવે એ કહેજો પાછા.
આમ જોવો ગાઈજ, તમે એમ ન દેખાય, આમ રાખ બસ, જો આમ દેખાય. જોવો રીલ શૂટ થાય છે અહીંયા. અને અહીંયા રસકો પડ્યો, રસકો આગળ મોઢા ઉપર ફાટ કરતો પોલીસી શું દવા, આમાં દવા છે, દવા બતાવાય નહીં, બતાવાય નહીં.
દવા આમાં છે, દવા એ બતાવાય ને કઈ છે.
હાલો અમે રીલ શૂટ કરી લઈએ ગાઈસ.
આની સિવાય આપણો બીજો કઈ ઉધાર નથી.
હવે તો કાંઈક તો કરવું પડશે ને, કારણ કે ધંધો હાવ ડેમ પડી ગયો છે.
ઉભો રે, આ લઈ લઈએ કઈ રે.
એટલે હા, એ આ સજુ રાખવાનું હતું તારે.
ઈ લેવાનું છે આખો. લા મને એલા ઈ હું કરી અમને બે.
એલા કાટ કાટ એલા આ લેતા જઈ તઈ સીધા હાલશે, ત્યાં સિવાય નહીં આનું કઈ ઉદ્ધાર થાય.
એ હવે એક સીધો જાય ને પછી પાછો લેવા આવે.
કારણ કે 15 દિવસ બાંધ્યા છે, પૈસા કાઢવા નામ જ નથી લેતા એમ.
આવા ઘડીક ઉપર આ 3 2 1.
રેડી?
એટલે આની સિવાય આપણે કોઈ બીજો ઉધાર નથી.
હવે કઈક તો કરીએ આપણે, જોઈએ શું થાય.
એટલે આ લેતા જઈએ.
એટલે લઈ લે લઈ લે, તઈ આ માનશે, કારણ કે 15 દિવસ પૈસા કાઢતા નથી. તું ગાયે ગા કાઢ. રેડી? સીધા બેહો આમ, હું આમ બેઠા.
લા 15 દી અમે આઈને બાંધ્યા, હવે તો છોડો.
બે તમે અમને તો છોડો.
તારા બાપને ફોન કર, 2 લાખ રૂપિયા ખાતામાં નાખ્યા. હાલ
અરે મારો બાપ હું
પાછો ઊભી રહે.
તું આગળ
હાલે ઊભી ના થા, આમ ઊભી ના થા.
લા 15 દી આવે બાંધ્યા છે, છોડો તો ખરા.
લે બાંધ્યા છે, હવે તો છૂટા કરો અમને.
જો તમારા બાપુ બેન કયો 2 લાખ રૂપિયા મારા ખાતામાં નાખે ફટાફટ. હાલો,
મારા બાપુ હું ના કે હું ગામમાં વાપરવાના ગોતું છું.
તમે ફોન કરો, ક્યાં સિવાય છૂટા કરવામાં નહીં આવે. હાલો ગાયે ગા ફોન કરો.
મને તો કઈ દે જ નહીં.
કટકો કર,
તારે
મારા બાપા તો મારા એકનો એક જ છો, મારે તો
કટકો કર, કટકો કર, ઊભો રહે.
તારે એમ નતું બોલું, તારે એમ કે
કઈક કરવું જ પડશે.
બોલ, આને બોલવાનું છે તને.
લા તું તો અમારા મામાનો દીકરો છો.
ઘડીક બંધ કરી.
તું તો અમાર મામાનો છોકરો છો, એટલે તો અમાર પાસે એના પૈસા માંગવાના.
જો ભગત, ધંધામાં શરમ નહીં.
આમાં ગમે એમ જ લાગે, ધંધામાં શરમ નહીં.
હું તો
બહુ ઉભા રહ્યો.
અમાર મામાનો છોકરો છે, એટલે ભાઈ અમારી પાસે એના પૈસા માંગવાના.
જો ભગત, ધંધામાં શરમ નહીં. તમે બે ફટાફટ તમારા બાપાને ફોન કરો.
કાંઈ એગા કરો, હાલો કાંઈ એગા કરો.
સામાન માંડી દીધો છે ને હવે જાવી છીએ. જાવું છે કે હજી વાર છે?
જાવું જ છે બસ હવે. એમ ન હોય લાય.
હા હા, કણ લઈ લીધી.
તો ફાઇનલી ગઈ, હવે આપણે સામાન માંડી દીધો છે અને ઘોડે લઈને નીકળવી છે.
હવે ક્યાંથી આવશે?
અમે રાણીને બોલેરામાં ચડાઈ દીધી છે અને હવે આ હું, કિશન ને યમભાઈ જઈએ છીએ ટુ વ્હીલ લઈને. આ જો શરમાય છે અને અમે ટુ વ્હીલ લઈને જઈએ. અમે વાયો વાય ટુ વ્હીલ લઈને, કારણ કે અમને બોલેરામાં છે ને અમે એકચ્યુઅલીમાં થોડુંક કાલે અહક થયું હતું, એટલે આજે સ્પ્લેન્ડર લઈને જઈએ છીએ. એટલે ચાલો આપણે ત્યાં જઈને જોઈએ.
અને ક્રેટા તો લખાવી છે.
ક્રેટા તો લખાવી જ છે, આવે એટલી વાર છે.
બસ પછી ક્રેટા લઈ.
હા, પછી ક્રેટા લઈને જાવ. એટલે ચાલો કન્ટિન્યુ જો, આપણે પેલા ત્યાં પૂછીએ અને જોઈએ અને ફુલેકાનો આનંદ માનીએ આપણે કે ઘોડા છે કે બસ ગાઈસ, કન્ટિન્યુ.
અત્યારે અત્યારે ખાલી ચશ્મા પહેરી લો.
ચાલો પૂરું પૂરું. ગાઈસ, ગાઈસ, દાદા નમો નારાયણ. ગાઈસ, બાપા વિડીયો જોતા હશે તો કન્ટિન્યુ ગાઈસ, કાંઈ નથી થયું, બધું પતી ગયું. હાલો આઈથી લેવાની મારા મેં આમાં પૂરું પૂરું પૂરું. ગાઈસ, હવે હાઈ કરી દીધું. હવે કન્ટિન્યુ ચાલો. બહુ ન હોય ને કે પછી લોસો થઈ જાય. હાલો કન્ટિન્યુ. અને રીલ કેવી લાગે એ કોમેન્ટ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે, ચેક કરી દે, ચેક ચેક. Continue location.
હમણાં ઓલી આવે પાછી.
ગાઈસ, ઘડીક ધરભરાટો કરીને આપણે રિટર્ન ઘોડી પાછી ભરી લીધી, કઈ ક્લિપ ઉતારી નથી. અને જો ઘોડી જોવો આગળ જાય છે, બબલિયા બબલિયા આપણે રાણી ભરાઈને જાય છે. અને હવે અમે તણે કૂતરું ગાઈસ, અમે તણે હવે ટુ વ્હીલ લઈને ટાઈટના ઠોકાતા ઠોકાતા મજા આવે ને ટાઈટ ખાવાની. ખાલી છે વેલા હાથ ભરી લીધી. તો ગાઈસ, હાલો આપણે કુલ્લા જઈને મળીએ કન્ટિન્યુ વ્લોગમાં. ફાઇનલી ગઈ છે, આપણે કાલે ઘરે આવી ગયા હતા રિટર્ન અને આજે લોગનો બીજો દિવસ છે અને છેલ્લી ક્લિપ બનાવવાની હતી, તો આપણે આવી ગયા રાણી પાસે ને રાણીને કાલે આવીને બાંધી દીધી હતી.
આજે આવી ગયા પાછા.
અને જુઓ અત્યારે રસકો ને એવું નાખી દીધું છે રાણીને. અને જેને લેવા ગયો તો રસકો એને મોકલવો પડ્યો, કારણ કે આજે હું થાકી ગયો હતો બહુ.
હું થાકી જવા, ઘરે જવા દે સારું છે.
હૈદ બારો. અને કાલના બ્લોગમાં આપણે જવાનું છે વરઘોડો કરવા, તો એ બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં, કાલે આવી જશે. એટલે એ આજનો જ છે, પણ કાલે આવે ને એમ પેલો બ્લોગ આવે બીજો એ હોય એમ વારા પરતી વાર એવું છે કંઈક ગાઈસ.
તારા પછી મારે.
અને જો પરી અને રાણી આપણી બે ખાય છે. પરી જો, પરીને રસકો નાખવો પડશે, સાફ કરી ગઈ નહીં.
પરી ઉડી ગઈ.
પરીના કાંડ કેવા છે ખબર છે ગાઈસ? ન્યા ઉપર ખાય, અહીંયા રસકો પડ્યો ને એ નહીં ખાય, ન્યા ઉપરથી ખાય. અહીંયા ને કે નીચે જોવો તમે કેટલો રસકો પડ્યો.
ઓલી નીચેથી, ઓલી નીચેથી ખાય ને આ ઉપરથી ખાય.
હા, આને કોણ સમજાવે હવે? પરી નીચે પડ્યો, જો જો એ ન્યા જ મોઢા નાખશે, પણ અહીંયા નીચે પડ્યો ને એ રસકો નહીં ખાય. એ આ પરી રાણીની હેવાય થઈ ગઈ છે ગાઈસ, બીજું કાંઈ છે નહીં. હવે જો જો આ ખાય. તો ચલો ગાઈસ, હવે આ બ્લોગ અહીં જોઈન કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબને ફોલો કરી નાખજો, એટલે આવા નવા વીડિયો તમારી પાસે આવતા રહી. એટલે ચાલો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, કોમેન્ટમાં કહેજો કેવા કેવા બ્લોગ બનાવવા. ચાલો આ બ્લોગ અહીંયા જોઈન કરી દઈએ, મળીએ એક નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. Thank you my watching, bye bye.